કેમ છો ખેડૂત મિત્રો? banasnikheti ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે તારીખ 7/10/2025ના રોજ આપણો વિડીયો છે કે Banaskantha જિલ્લામાં આવેલા દાંતીવાડા ડેમની અંદર જે વરસાદ પાછળથી વરસાદ આવ્યો અને ડેમની અંદર નવા પાણીની આવક શરૂ થઈ, તો કેટલી ભાઈ ડેમનું લેવલ પહોંચ્યું છે, કેટલી પાણીની આવક છે, શું છે, ફરી ડેમના દરવાજા ખોલવામાં આવશે, તમામ માહિતી હું તમને આપું. ત્યાં સુધી banasnikheti ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો, જેથી કરીને અમારા તમામ આવનાર ખેતીલક્ષી અને તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. આમ તો વરસાદે વિરામ લીધો અને વહીવટીતંત્ર દ્વારા પહેલાં દાંતીવાડા ડેમની અંદરથી 602 ફૂટે પાણીનું લેવલ પહોંચતા રૂલ લેવલ જળવાતા દરવાજા ખોલવામાં આવે અને સતત 10 દિવસ સુધી પાણી નદીની અંદર છોડવામાં આવ્યું. પાછળથી પાણીની આવકમાં ઘટાડો થતો ડેમનું લેવલ 601.50 ફૂટ થતો ફરી ડેમના દરવાજા બંધ કરવામાં આવ્યા. હવે અત્યારે અરબી સમુદ્રની અંદર પશ્ચિમ ભાગની અંદર ગુજરાતના અને રાજસ્થાનના ઉત્તર પૂર્વ ભાગની અંદર લો પ્રેશર સર્જાયું, જેના લીધે ફરી એક વખત વરસાદનો રાઉન્ડ સક્રિય થયો અને બનાસ નદીનું જે ઉદ્ગમ સ્થાન છે ઉદયપુરની ટેકરીઓ કે તે વિસ્તારની અંદર વધુ વરસાદ પડવાથી પાણીની ફરી એક વખત ડેમની અંદર આવક થઈ અને લેવલની અંદર વધારો જોવા મળ્યો. તો ખેડૂતો માટે Banaskantha અને પાટણના જે ગામડાઓનો દાંતીવાડા કમાન્ડ એરિયાની અંદર આવે છે તે વિસ્તારોની અંદર જેટલું સિંચાઈ માટે પાણી જરૂર છે તેટલા પાણીનો સંગ્રહ ફરી એક વખત થઈ ગયો છે. તો હવે આ ખેડૂતોને ઉનાળુ અને શિયાળુ બંને સિઝનની અંદર પાણી જોઈએ તેટલા પ્રમાણમાં પાણી તેમ છતાં પણ ફરી એક વખત ડેમની સપાટીની અંદર વધારો થયો છે. અત્યારે પણ પાણીની આવક ચાલુ છે. તો હવે જોઈએ કેટલું ડેમનું લેવલ જે 604 ફૂટ ભયજનક સપાટી છે તેની સામે અત્યારે તારીખ 7/10/2025ના રોજ સાંજે 5 વાગે ડેમની સપાટી 602.50 ફૂટ છે અને પાણીની આવક છે 950 ક્યુસેક. ગઈકાલે સમાચાર આપ્યા તો છેલ્લા 2 દિવસ શુક્રવારે, શનિવારે અને રવિવારે 3 દિવસ રાજસ્થાનની અંદર જે બનાસના ઉદ્ગમ સ્થાન જે વિસ્તાર છે અને આબુ રોડ, પિંડવાડા અને અરવલ્લીની ગિરિમાળાની જે પહાડીઓ છે તેની અંદર વરસાદ થયો અને જે પાણી બનાસ નદીની અંદર પહોંચ્યું હતું. હજુ પણ બનાસ નદીની અંદર સારા પ્રમાણમાં પાણીની આવક છે. હવે માત્ર ડેમની જે ભયજનક સપાટી છે તેનાથી 1.5 ફૂટ જ છૂટું છે અને પાણીની આવક છે. તો શું ફરી એક વખત ડેમના દરવાજા ખોલવા જોઈએ? આ બાબતે તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. કેમ કે જ્યારથી બનાસ નદીની અંદર દાંતીવાડા ડેમ બન્યો છે અને પાછળથી ડેમની અંદર પાણી ભરાઈ રહેતા ડેમની જે તળિયાની સપાટી છે ત્યાં વધુ પ્રમાણની અંદર કાંપ ભેગી થતી હોવાથી પાણીના રિચાર્જ જમીનની અંદર પૂરતા પ્રમાણમાં નથી જતા, જેના લીધે deesa અને ધાનેરા તેમજ આજુબાજુના વિસ્તારો છે જે બનાસ નદીની આજુબાજુમાં આવેલા છે. તે વિસ્તારોની અંદર ખેડૂતો માટે દિવસે દિવસે પાણીના તળ ખૂબ જ નીચા જઈ રહ્યા છે અને 800થી 1200 ફૂટના બોર બનાવવા છતાં પણ પૂરતા પાણી નથી મળી રહ્યા. તે સરકારે 10 દિવસ પાણી છોડ્યું, જેનાથી ખેડૂતોને થોડા અંશે ફાયદો પણ થયો હતો. પણ ફરી એક વખત લેવલ ચડવા તો ખેડૂતો પણ આશા રાખી રહ્યા છે કે જેટલી પાણીની સિંચાઈ માટે જરૂર છે તેનાથી વધારાનું જે પાણી છે તે પાણી નદીની અંદર છોડવામાં આવે. અને દાંતીવાડા ડેમની અંદર હજુ પણ સિઝનના થોડા દિવસો બાકી હોવાથી જો જરૂરિયાત જેવું લાગે તો નર્મદા કેનાલથી દાંતીવાડા ડેમ સુધી પાઇપલાઇન જે આપેલી છે, ચાંગા પમ્પિંગ સ્ટેશનથી ફરી દાંતીવાડામાં જરૂરિયાત હોય તો પાણી પણ નાખવું જોઈએ. આ બાબતે ખેડૂતોના હિત માટે અવશ્ય વિચાર કરવો જોઈએ. સીપુ ડેમની અંદર પણ હજુ સંપૂર્ણ ભરાયો નથી, 27 ફૂટ જેટલો બાકી છે. અને બનાસકાંઠા જિલ્લાનો એક મહત્વનો ડેમ મુક્તેશ્વર ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો છે. તો દાંતીવાડા ડેમ પણ ફરી એક વખત સંપૂર્ણ ભરાવાથી નજીક છે. તો આશા રાખીએ છીએ કે ખેડૂતોના હિત માટે સરકાર ભરે, જરૂરિયાત લાગે તો પાણી છોડે અને દરવાજા ખોલવામાં આવે. પાણીની પણ આવક થઈ રહી છે અને હજુ પણ તે વિસ્તારની અંદર 3 દિવસ યલો એલર્ટ આપવામાં આવેલું છે, એટલે હજુ પણ વરસાદ વરસી શકે છે. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને હું તમને ફરી એક વખત સપાટી જણાવું તો 602.50, સમય 7/10/2025ના રોજ સાંજે 5 વાગે, આવક 950 ક્યુસેક. આભાર. બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે અવશ્ય દબાવો. આભાર.